સમાચારમાં આગળ વાત કરીએ તો એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. જે આ તમને જણાવી દઈએ, અરવલ્લીથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ધનસુરાના ભેંસાવાડા ગામે વીજ કરંટથી બે વ્યક્તિ ભડથું. ગામના સાકરી પુલ પાસેની ઘટના. તારથી કરંટ લાગતા બે અજાણ્યા શખ્સના ઘટના સ્થળે જ મોત. મિની લોડિંગ વાહન લઈને આવેલા બે શખ્સોના મોત. ઘટનાને પગલે સ્થાનિકો ઘટના સ્થળે ઉમટ્યા. સમગ્ર મામલે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી. તમને જણાવી દઈએ, અરવલ્લીથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો ધનસુરાના ભેંસાવાડા ગામે વીજ કરંટથી બે વ્યક્તિ ભડથું થયા હતા. ગામના જ સાકરી પુલ પાસેની આ ઘટના હતી, જેમાં તારથી કરંટ લાગતા બે અજાણ્યા શખ્સના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. મિની લોડિંગ વાહન લઈને આવેલા બે શખ્સોના મોત થયા હતા. ઘટનાને પગલે સ્થાનિકોના ઘટના સ્થળે ઉમટ્યા હતા. સમગ્ર મામલે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.